બનાસકાંઠા જિલ્લાના પશુપાલકોની જીવાદોરી બનાસ ડેરીને સહકારિતા રાષ્ટ્રીય એવોર્ડથી સન્માનિત કરવામાં આવતા રાષ્ટ્રીય કક્ષાએ બનાસનું ગૌરવ વધ્યું છે. સહકાર ભારતીના રાષ્ટ્રીય અધિવેશનમાં બનાસ ડેરીને મળ્યો શ્રેષ્ઠ સહકારિતાનો એવોર્ડ મળ્યો છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીને શ્રદ્ધેય લક્ષ્મણરાવ ઇનામદાર પુરસ્કારથી સન્માનિત કરાયા. પંજાબના અમૃતસર ખાતે સહકાર ભારતીના આઠમા રાષ્ટ્રીય અધિવેશનનો ભવ્ય શુભારંભ થયો. સહકાર ભારતીના રાષ્ટ્રીય અધ્યક્ષ દીનાનાથ ઠાકુર અને રાષ્ટ્રીય મહામંત્રી ડોક્ટર ઉદય જોશી દ્વારા સહકાર ધ્વજના ધ્વજારોહણ બાદ આઠમા સહકારિતાના રાષ્ટ્રીય અધિવેશનની શરૂઆત કરવામાં આવી. પ્રથમ સત્રમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા અને બનાસ ડેરી એ મરુસ્થલમાં કરેલી શ્વેત ક્રાંતિ માટે શંકરભાઈ ચૌધરીને શ્રદ્ધેય લક્ષ્મણરાવ ઇનામદાર પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. રાષ્ટ્રીય અધિવેશનને સંબોધન કરતા દીનાનાથ ઠાકુરે જણાવ્યું કે આ ખૂબ આનંદનો વિષય છે કે પ્રથમ વખત સેવા અને પવિત્રતાની ભૂમિ અમૃતસર ખાતે સહકાર ભારતીના રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન થયું. સેવા ભાવનાથી પ્રેરિત થઈ વધુ ઉર્જા સાથે કાર્ય કરવા સહકારી આગેવાનોને પ્રોત્સાહિત કર્યા હતા અને બે હજાર એકવીસમાં સહકાર મંત્રાલયની સ્થાપનાથી સહકાર ક્ષેત્રે નવી જાગૃતિનું નિર્માણ થયું છે અને દેશમાં સહકાર ક્ષેત્રને નવી પ્રતિષ્ઠા મળી છે અને જેનો શ્રેય સહકાર ભારતીને જાય છે. પ્રજાના સર્વાંગી વિકાસ માટે સહકાર મંત્રાલયના ધ્યેયને સહકાર ભારતીએ પોતાનું ધ્યેય બનાવ્યો છે. અધિવેશનમાં ત્રણ દિવસ દરમિયાન સહકાર ભારતી દેશમાં સહકારિતા માટે ત્રણ વર્ષ માટેની કાર્ય યોજનાઓ પર વિચાર મંથન કરવામાં આવશે.
પૂરા બનાસવાસીઓ અને બનાસના લાખો પશુપાલક આ સન્માનથી ગૌરવ અનુભવે છે કે બનાસકાંઠા જિલ્લાની ડેરીની આ સહકારી પ્રવૃત્તિને પૂરા ભારતની અંદર સન્માનવામાં આવી તે બાબતનું દરેક બનાસવાસીને ગૌરવ છે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે આપેલા એક એક આઈડિયા, કોઈપણ પ્રકારની રોયલ્ટી સિવાય આપેલા બનાસવાસીઓને આઈડિયા, વિચારો, એનો અમલ કરીને આજે બનાસ એ પૂરા દેશની અંદર દિશા આપવાનું કામ એ સહકારી પ્રવૃત્તિની અંદર જે કરી રહ્યું છે એનું એક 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 બનાસવાસીઓને ગૌરવ છે. આવનારા સમયની અંદર દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે નવું સહકાર મંત્રાલય બનાવીને તેની જવાબદારી દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને આપી. સહકારની ત્રણ મોટી સંસ્થાઓ ભારતની અંદર કરવામાં આવી છે. એ એક્સપોર્ટ માટેની, એગ્રીકલ્ચરના એક્સપોર્ટ માટેની બાબત હોય, ઓર્ગેનિક પ્રોડક્ટની બાબત હોય કે સીડ્સ માટેનું કામ હોય, ખાસ કરીને બિયારણ માટેનું, આ ત્રણેય સંસ્થાઓ આવનારા સમયમાં ગ્રામીણ ભારતની દિશા બદલીને એક આત્મનિર્ભર ભારત બનાવવાની અંદર ખૂબ મોટી તાકાત આપશે તેવો મને ભરોસો છે. પુનઃ સૌ બનાસવાસીઓનો આ ક્રેડિટ અને જસ હું બનાસવાસીઓને આપું છું.